બહુ મજા આવી. આવો પ્રોગ્રામ કઈ થયો નથી અને આવો પ્રોગ્રામ કોઈ દી થાય નહીં.
કોણ થાય એ તો અભ્યાસ ના મિલે બિના કૃપા ભગવાન. બસ ભગવાનની કૃપા હોય તો જ સારું ગાઈ શકીએ, તો જ સારું વગાડી શકીએ. બસ આ બધી માત્ર ને માત્ર કૃપા ઠાકોરજી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી, મારે માથે છે યમુના કેરી હેલ રે, ઘરે જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી.
40 વર્ષ થયા, 30 વર્ષ થયા, આ જ કરું મંજીરાનું.
મહાદેવજી ભગવાન કી. તો જેમ કે તમે જોઈ રહ્યા છો, અત્યારે હાલ અહીંયા સંતવાણીનો જે કાર્યક્રમ હતો અત્યારે સંપૂર્ણ પૂર્ણ થઈ ગયો છે. સંતવાણીની અંદર આપણે જે ગાયક કલાકારો આવેલા હતા, આમનો આજે એક નાનકડો ઇન્ટરવ્યૂ લઈશું અને એની સાથે આજે આપણે અહીંયા ચિત્રાવડનો એક કમો પણ સામેલ છે. ચિત્રાવડના જે કમો છે, એમણે રસિયો રૂપાળો રંગ રેલિયો એનો પર પરફોર્મન્સ કર્યો. એના વિશે જે ગાયક કલાકાર છે એમની પાસે તો આપણે પૂછીશું કેવું એમનો પરફોર્મન્સ હતો. એક નાનકડો એવો બાળક છે, એ પણ સંતવાણીની અંદર હતો. એમની સાથે આજે વાતો કરીશું આપણે. શું નામ છે આપનું?
મારું નામ હર્ષિલ.
બિલકુલ. શું તમે આ ગાયક કલાકારીની અંદર શું પ્રયાસ કરી રહ્યા છો અત્યારે?
તબલા વગાડી રહ્યો છું.
અચ્છા, તબલા વાદક છો તમે. કેટલા ટાઈમથી તમે આ પરફોર્મન્સ કરી રહ્યા છો?
2 વર્ષ.
2 વર્ષથી. Super super. અને આપણા જે ગાયક કલાકાર છે લોકલાડીલા, એમની સાથે વાતો કરીશું. શું નામ છે દાદા આપનું?
મેહુલભાઈ બારોટ.
મેહુલભાઈ બારોટ. ક્યાંથી પધાર્યા સર તમે?
જામનગર.
રામનગરથી.
જામનગર.
જામનગરથી, બિલકુલ બિલકુલ. આજે તમે જે અહીંયા પરફોર્મન્સ કર્યો, બહુ સરસ મજાનો એવો પરફોર્મન્સ હતો. તમારો જે વોઇસ છે લાઈક this, બહુ મતલબ સુંદર મજાનો વોઇસ હતો. આ કેવી રીતે તમે આ જે પ્રેક્ટિસ કરો છો એના વિશે અમારા દર્શકોને જણાવો.
બસ પ્રિય બોલવું સજનતા દાતારી સુર પંથ, એતા અભ્યાસે ના મિલે બિના કૃપા ભગવાન. બસ ભગવાનની કૃપા હોય તો જ સારું ગાઈ શકીએ, તો જ સારું વગાડી શકીએ. બસ આ બધી માત્ર ને માત્ર કૃપા ઠાકોરજી.
બિલકુલ. અને બીજું અત્યારે માર્કેટ ચાલી રહ્યું છે, કમાનો માર્કેટ, કમો રસિયો રૂપાળો રંગ રેલિયો રે. આ એક આજ આપણે થોડું પરફોર્મ કરીશું હલકો રસિયો રૂપાળો તો ગાવાનું છે તમારે.
રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી, મારે માથે છે યમુના કેરી હેલ રે, ઘરે જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘરે જાવું ગમતું નથી.
વાહ વાહ, સુપર. તો કમો આપણે આજે પ્રોગ્રામની અંદર એક આપણો અહીંયા ચિત્રવડનો કમો જે તમને દેખાઈ રહ્યો છે, બહુ સૌથી મોટી વાત તો આ વ્યક્તિ જે તમને દેખાઈ રહ્યો છે ફ્રેમની અંદર બહુ ભોળો ઇન્સાન છે, બહુ ભોળો વ્યક્તિ છે. અત્યારે મને 5-7 દિવસ થઈ ગયા અહીંયા ભાગવત કથાની અંદર. આ બહુ દિલથી ભોળો માણસ છે અને ભોળોનો ભગવાન હોય, રાઈટ સર?
તો ભોળોનો ભગવાન હોય તો એ આપણો જે ચિત્રાવડનો કમો તમને કેવું લાગ્યો અને તમે વિડીયોને વધારે વધારે શેર કરીને જે પહેલાં કમાને ફેમસ કર્યો તો આવો જ રીતે આ કમાને તમે થોડું ફેમસ કરો, એમને વાયરલ કરજો તો એમની પણ લાઈફ સુધરી જાય, કેમ કે ભોળોનો ભગવાન હોય છે. આવો કમા સાથે આપણે થોડી વાતો કરીશું. કમાભાઈ, આજે તમારો ઇન્ટરવ્યુ ચાલુ છે, તમે જે અહીંયા પરફોર્મન્સ કર્યો, ગાયક કલાકાર એટલા મોટા ગાયક કલાકાર તમારી તારીફ કરી છે, તમે શું કહેવા માંગો છો?
બહુ મજા આવી. આવો પ્રોગ્રામ કઈ થયો નથી અને આવો પ્રોગ્રામ કોઈ દી થાય નહીં.
બિલકુલ બિલકુલ, વાહ વાહ. તો આ હતા આપણા ભોળિયા ભગત કમાભાઈ. અને બીજો કમાભાઈ, હવે તમારી જે મતલબ વિડીયો વાયરલ થવાની છે અને તમે બહુ મોટા સ્ટાર બનવાના છો, તો શું કહેશો અમારા વ્યુઅર્સને એક મેસેજ?
કે 40 વર્ષ થયા, 30 વર્ષ થયા, આ જ કરું મંજીરાનું.
એકવાર આપણે જયકારો બોલાવી દઈશું બધા. બોલીએ મહાદેવજી ભગવાન કી બોલો. હર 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 હર.